એટલે વધારે વિશેષ કાંઈ બોલવાનું ના હોય, પણ ટૂંકમાં આજનો જે લોટી ઉત્સવનો કાર્યક્રમ અને નામકરણનો જે કાર્યક્રમ છે, તો એમાં અમારા ભાણેજને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ પાઠવીએ છીએ અને માતાજીને પ્રણામ કરીએ છીએ કે આગામી દિવસોમાં ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવીને ત્યાં અને અમારા એસકેને ત્યાં ખૂબ સારા એવા પ્રસંગો આવનાર દિવસોમાં આવતા રહે અને ભાણુભાન ભાણિયાભાઈ સાથે જ જે કાંઈ સપનાઓ એમને જોયા છે માતાજી પૂરા કરે. વધારે વિશેષ કાંઈ નથી કહેવું. અમે પણ અહીંયા રાજભાન સાંભળવા આવ્યા છીએ, દેવરાજભાઈ સાંભળવા આવ્યા છીએ અને નામી અનામી જે કલાકારો છે આ તમામને સાંભળવાનો લાવો છે. ઘણા ટાઈમથી ભાઈએ વાત કરી કે એકસો આઠ નવ દિવસ જેલમાં હતા, અમે થાક ઉતારવાનું કામ આજ રાજભાન સોંપીએ છીએ. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. પણ ચારણ સમાજને જ્યારે એક મંચ પર જોઈએ, ચારણ સમાજને જ્યારે એક માધ્યમથી ભેગા થતા જોઈએ, ત્યારે ઈશ્વરની સાક્ષીએ કહું છું કે સૌથી વધારે ખુશી જો કોઈને થતી હોય તો કાઠીના દીકરા તરીકે મને ખુશી થાય છે. જે દિવસે હોનબાઈ માએ સાડા ત્રણ પાડા ભેગા કર્યા અને ચારણ સમાજને એક મંચ પર લાવવાનું કામ કર્યું, એવી જ રીતે આજે ખુશી એ વાતની છે કે મારો ભાઈ સમાન ઈસુદાનભાઈ ગઢવી ચારણ સમાજને એક મંચ પર લાવવાનું કામ કરી રહ્યા છે. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા માતાજીના ચરણોમાં ફરી વખત નતમસ્તક વંદન સાથે પ્રણામ કરું છું. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.